મર્યાદા ભક્તિમાં ગુણાશક્તિ છે અને પુષ્ટિ ભક્તિમાં સ્વરૂપાશક્તિ છે. ગુણોને કરેલો પ્રેમ ત્યાં સુધી ટકે કે જ્યાં સુધી એ ગુણો દેખાય. તમને એમ કોઈ પૂછે કે તમે અમુક વ્યક્તિને પ્રેમ કરો છો એનું કારણ છે, અને જો તમારી પાસે એનું કારણ છે તો માનો તમને પ્રેમ કરતા આવડતું જ નથી. હા, પ્રેમનું કોઈ કારણ ના હોય. કોઈ તમને પૂછે ફલાણા વ્યક્તિને તમે પ્રેમ કરો છો કેમ? બહુ રૂપાળું છે એટલા માટે. તો જ્યાં સુધી રૂપ દેખાય ત્યાં સુધી પ્રેમ ટકે. કપાળે પાળી આવે, મોઢામાં દાંત ન હોય, પછી પ્રેમ પણ ચાલ્યો જાય, ટકે નહીં. કોઈ વ્યક્તિને તમે પ્રેમ કરો છો કેમ કે પુષ્કળ ધન છે એની પાસે, એ ધન હોય ત્યાં સુધી પ્રેમ ટકે, ધનની સાથે પછી પ્રેમ બી ચાલ્યો જાય. કોઈ વ્યક્તિને તમે પ્રેમ કરો છો કેમ? કેમ કે એનો સ્વભાવ બહુ સારો છે. જે દિવસે સ્વભાવ બદલાયેલો લાગે પ્રેમ પણ બદલાતા વાર ના લાગે. ગુણોને કરેલો પ્રેમ ત્યાં સુધી ટકે કે ગુણો દેખાય, પણ સ્વરૂપને કરેલો જે પ્રેમ હોય ને એ ક્યારે ઓછો ન થાય. વ્રજ ભક્તોએ ઠાકોરજીના સ્વરૂપને સ્નેહ કર્યો છે, પ્રભુના ગુણોને નહીં. અરે પ્રેમનું લક્ષણ છે કે દોષમાં પણ ગુણ દેખાય. ગોપીઓ વારે ઘડીએ ફરિયાદ કરે, માં કોઈનું ના સાંભળે. ત્યારે એક વઢકના સ્વભાવવાળી ગોપી હતી, આજના જેવી. લાલા તું બહુ નટખટ છે, વારે ઘડીએ અમને હેરાન કરે છે. આ મૈયાને કેટલી તારી ફરિયાદ કરી, માં કોઈનું સાંભળતી નથી. કઈ વાંધો નહીં, બીજા બધાને ત્યાં ભલે જાય સતાવે હેરાન કરે, મારા ઘરે આવવાની કોશિશ નહીં કરતો, છોડીશ નહીં તને. એમ લે કાલે તારા ઘરે આવું છું. ચેલેન્જ તો આપી દીધી, પણ પછી અંદરથી ગભરાઈ, આ નટખટ છે ને હવે ચોક્કસ આવશે જ. ઘરમાં સંતાઈને બેઠી. ત્યાં તો પ્રભુ પધાર્યા. શિખા પર ચડીને જ્યાં માટલી ઢોળવા જાય, રંગે હાથ ભગવાનને પકડી લીધા. આજે હાથમાં આવ્યો છે, આજે તારી ખેર નથી, હવે ચાલ મૈયા પાસે. વારંવાર ફરિયાદ કરી, માં કોઈનું સાંભળતી નથી. હાથ પકડીને તાણીને પ્રભુને લઈ જઈ રહી છે. હવે ગોકુલની સાંકડી શેરીઓ અને મર્યાદાનો સમય હતો. એ શેરીમાં પેલી ગોપીના સસરાજીની દુકાન, સસરાજી બહાર બેઠા છે, એનું બાળક રમી રહ્યું છે, લાંબો ઘૂંઘટો તાણી લીધો. પ્રભુએ વિચાર્યો આ મોકો છે, એવી વાતો એ વળગાડી. અરે ગોપી, તને જરાય દયા નથી આવતી? આટલો ખેંચીને તાણીને મારો હાથ પકડ્યો છે, મારો હસ્ત દુખી રહ્યો છે, થોડી વાર બીજો હાથ પકડ ને, જરાય દયા નથી તારામાં. હાથ બદલાવાના બાને એના દીકરાનો હાથ એને પકડાવી દીધો, પોતે છટકી ગયા.
સીધા નંદાલયમાં જઈ શૈયામાં પોઢી ગયા. ગોપી બરાડા પાડતી પાડતી આવી, અરે યશોદા મેર, અરે મૈયા, જુઓ તો ખરા, આજે ચોરને નટખટને રંગે હાથ પકડ્યો છે. જો તારો લાલો. વારંવાર ફરિયાદ કરીએ કોઈનું સાંભળતી નથી, આજે તો માનીશ ને. મૈયા કે શું છે? આજે તારા લાલાને પકડીને આવી છું. ક્યાં છે મારો લાલો? કે આ કોણ છે? માં કે તું જો ને કોણ છે, જો તો એનો પોતાનો છોકરો. એવી શરમાઈ. અને ત્યાં તો આમ આળસ મરડીને અંદરથી બહાર, મૈયા શું છે, કોણ બરાડા પડે છે? જો ના ગોપી એના પોતાના દીકરાને પકડીને આવીને મને કહેશે કે મૈયા હું તારા લાલાને લઈને આવી છું, રંગે હાથ પકડ્યો, લાગે છે આને ભૂત વળગ્યું છે. કૃષ્ણ કે મૈયા એ ભૂત ઉતારવાનો મંત્ર મારી પાસે છે. કાનમાં જઈને કહ્યું, આજે કોશિશ કરી તારા દીકરાનો હાથ પકડ્યો, બીજી વાર કોશિશ કરશ ને તારા ધણીનો હાથ પકડાવી દઈશ. બીજા દિવસે પેલો ગોપ અને ગોપી બપોરે વિશ્રામ કરતા હતા. હવે સમય પુરુષોની લાંબી લાંબી દાઢીઓ હોય, સ્ત્રીઓના લાંબા ચોટલા હોય, ત્યાંની ફેશન હતી. બપોરે ચૂપચાપ કૃષ્ણ પધાર્યા. પેલા ગોપની દાઢી સાથે ગોપીનો ચોટલો ગાંઠ વાળીને બાંધી દીધો અને આમ ભડાક કરતો દરવાજો બંધ કરી અને ચીડાવા જોરથી ભાગ્યા અને બે ઝબકીને જાગ્યા, દાઢીને ચોટલામાં ખેંચમતાણી થવા લાગી. ભગવાનની વાળેલી ગાંઠ કોણ ખોલી શકે? કાતર લઈને દાઢી અને ચોટલો કાપ્યો. ત્યારથી ફેશન આવી, પુરુષો દાઢી વગર ના થાય અને બૈરાઓના વાળ ઓછા થઈ ગયા.